જૂના અથવા એક્સપાયર થયેલા હેન્ડ સેનિટાઇઝરનો ઉપયોગ ઘરની સફાઈ માટે ચોક્કસપણે કરી શકાય છે, કારણ કે તેમાં રહેલા આલ્કોહોલ, સામાન્ય રીતે ઇથિલ આલ્કોહોલ અથવા આઇસોપ્રોપિલ આલ્કોહોલ, માં સફાઈ અને અમુક હદ સુધી જીવાણુનાશક ગુણધર્મો હોય છે. અહીં સવિસ્તાર સમજૂતી આપેલી છે. સેનિટાઇઝરનો ઉપયોગ સફાઈ માટે શા માટે કરી શકાય? આલ્કોહોલની હાજરી: હેન્ડ સેનિટાઇઝરનો મુખ્ય ઘટક આલ્કોહોલ છે. આલ્કોહોલ એક સારો સોલવન્ટ (દ્રાવક) છે, જે ચીકણા ડાઘ, ગ્રીસ અને અન્ય પ્રકારની ગંદકીને ઓગાળી શકે છે. તે ઝડપથી બાષ્પીભવન (evaporate) પણ થઈ જાય છે, જેનાથી સપાટી પર ડાઘ રહેતા નથી. જીવાણુનાશક અસર: જો કે એક્સપાયરી પછી સેનિટાઇઝરની હાથ પરના જીવાણુઓ મારવાની અસર થોડી ઓછી થઈ શકે છે, કારણ કે સમય જતાં આલ્કોહોલનું પ્રમાણ ઘટી શકે છે, તેમ છતાં તેમાં રહેલો આલ્કોહોલ સામાન્ય સફાઈ માટે અને અમુક હદ સુધી બેક્ટેરિયા કે વાયરસને દૂર કરવા માટે હજી પણ ઉપયોગી થઈ શકે છે. જૂના સેનિટાઇઝરના ઘરની સફાઈમાં ઉપયોગો: ચળકતી Glossy સપાટીઓ સાફ કરવી. ગ્લાસ અને મિરર કાચ અને અરીસા: સેનિટાઇઝરને કપડા પર લગાવીને કાચ અને અરીસા સાફ કરી શકાય છે. આલ્કોહોલ બાષ્પીભવન થવાથી ડાઘ કે ધબ્બા રહેતા નથી. સ્ટેનલેસ સ્ટીલ: ફ્રીજ, માઇક્રોવેવ કે અન્ય સ્ટેનલેસ સ્ટીલ ઉપકરણો પરના આંગળીઓના નિશાન, ફિંગરપ્રિન્ટ્સ અને હળવા ડાઘ સાફ કરવા માટે ઉપયોગી છે. ઇલેક્ટ્રોનિક્સની સફાઈ: Keyboard, mouse, remote control, mobile phone screen: કપડા પર થોડું સેનિટાઇઝર લઈને આ ઉપકરણોને હળવા હાથે સાફ કરી શકાય છે. આલ્કોહોલ બેક્ટેરિયા દૂર કરવામાં મદદ કરે છે. ધ્યાન રાખો, સેનિટાઇઝર સીધું ઉપકરણ પર ન છાંટવું. સખત ડાઘ દૂર કરવા. સ્થાયી માર્કર પરમનન્ટ માર્કર ના ડાઘ: દિવાલો, સફેદ બોર્ડ વ્હાઇટબોર્ડ કે અન્ય સપાટીઓ પરના માર્કરના ડાઘ દૂર કરવા માટે લગાવીને ઘસી શકાય છે. સ્ટીકર કે એડહેસિવના નિશાન: કોઈ વસ્તુ પરથી સ્ટીકર કાઢ્યા પછી રહી ગયેલા ચીકણા ડાઘ પર સેનિટાઇઝર લગાવીને ઘસવાથી તે સાફ થઈ જાય છે. બાથરૂમની સફાઈ: શૌચાલય સીટ, ટોયલેટ સીટ અને ફ્લશ હેન્ડલ: ઝડપી જીવાણુનાશક સફાઈ માટે આ સપાટીઓને સેનિટાઇઝરથી સાફ કરી શકાય છે. નળ, ફોસટ્સ અને હેન્ડલ: પાણીના ડાઘ કે હળવા મેલને દૂર કરવામાં મદદ કરે છે. અન્ય ઉપયોગો: ચશ્મા, આઈગ્લાસીસ સાફ કરવા લેન્સ ક્લીનરની જેમ ઉપયોગ કરી શકાય છે. મેકઅપ બ્રશ સાફ કરવા: બ્રશમાં જમા થયેલા બેક્ટેરિયાને દૂર કરવા માટે સેનિટાઇઝરમાં પલાળીને સાફ કરી શકાય છે. હળવા કપડાના ડાઘ: કેટલાક શાહી, ઇંક કે અન્ય હળવા ડાઘને કપડામાંથી કાઢવા માટે પણ તેનો ઉપયોગ કરી શકાય છે. પહેલા નાના ભાગ પર ટેસ્ટ કરવો.
મહત્વપૂર્ણ બાબતો અને સાવચેતીઓ. ટેસ્ટ: સફાઈ કરતા પહેલા સપાટીના એક નાના, છુપાયેલા ભાગ પર સેનિટાઇઝરનો ઉપયોગ કરીને જોઈ લો કે તે સપાટીને નુકસાન પહોંચાડે છે કે નહીં. નુકસાન થવાની સંભાવના: સેનિટાઇઝરમાં આલ્કોહોલનું પ્રમાણ વધુ હોય છે, તેથી તે લાકડાના polished furniture, polished wood furniture, ચામડા, લેધર અથવા ચોક્કસ પ્લાસ્ટિકને નુકસાન પહોંચાડી શકે છે, તેનો રંગ ઉતારી શકે છે કે સપાટીને ચીકણી કે ખરાબ કરી શકે છે. હવાઉજાસ, વેન્ટિલેશન: આલ્કોહોલની વરાળ શ્વાસમાં ન જાય તે માટે સારી રીતે હવાઉજાસવાળી જગ્યાએ સફાઈ કરવી. આગનો ભય: સેનિટાઇઝર જ્વલનશીલ, ફ્લેમેબલ હોય છે. તેને આગ, ગરમી અથવા તણખાના સ્ત્રોતોથી દૂર રાખવું. મહત્વપૂર્ણ: ડિસઇન્ફેક્શન માટે નહીં. જો તમને ઉચ્ચ સ્તરની જીવાણુનાશક સફાઈ, જેમ કે કોઈ બીમાર વ્યક્તિના સંપર્કમાં આવ્યા પછી, જોઈતી હોય, તો એક્સપાયર થયેલા સેનિટાઇઝર પર સંપૂર્ણ આધાર રાખવાને બદલે સારી ગુણવત્તાવાળા ડિસઇન્ફેક્ટન્ટનો ઉપયોગ કરવો વધુ યોગ્ય છે. ટૂંકમાં, જૂનું સેનિટાઇઝર ફેંકી દેવાને બદલે ઘરની સામાન્ય સફાઈ માટે એક ઉપયોગી ક્લીનર તરીકે કામ કરી શકે છે, પરંતુ સાવચેતી રાખવી જરૂરી છે.